અરે એની ક્યાં વાત કરસ તું? હમણાં એક ભાઈ કેવી રીતે છેતરપિંડી બન્યા ખબર તને? એ લોન લોન લેવા ગયા હતા, બેંકે જ ગયા હતા લોન લેવા. પછી બેંક વાળાએ કંઈક એને ના પાડી છે કે આ બાબતે તમને લોન ન મળે કે જે કાંઈ હોય એ. એટલે બેંકની બાયણે નીકળ્યા ને તો બાયણે નીકળ્યા તો એક ભાઈ એને ભેગા થઈ ગયા કે શું થયું, કે કયા કામકાજ હાટુ આવ્યા હતા? તો કે લોન લેવા આવ્યો હતો, પણ આ લોકોએ કે લોનની ના પાડી. કે હા, કે છે ને પ્રોપર્ટી ઉપર કઈ લોન લેવાની છે કે કઈ રીતે? તો કે ના ના, કે મારે તો કે ભેંસ ઉપર લોન લેવાની છે કે. હા, તો ઓલા ભાઈએ કીધું કેટલી ભેંસું હે? એ કે પાંચ છ ભેંસું હે. તો એ કે તો તમને એ કે પાંચ છ ભેંસું હે એટલે કે એક દાગીનો એ કે બે લાખનો એ કે ગણીએ તો એ કે તમને દસ બાર લાખની તો લોન મળે. તો ઓલા જેને લોન જોતી હતી એ ભાઈ થોડોક તો ટૂંકમાં રાજી થઈ ગયો અને એ આપણે ટચનો જ માણસ હે. મને પછી ફોન આવ્યો હતો, એવું નથી મને ફોન નથી આવ્યો, મને એને પછી ફોન કર્યો હતો, પણ એ આખી પછી એની આખી મેટર અલગ છે. એટલે ઓલા ભાઈના સંપર્કમાં આવ્યો જે બેંકની બાયણે ઊભો હતો એના, અને આ બાબતે લોનની વાત થઈ કે લોન હું તમને કે કરાવી દઈશ કે ભેંસ ઉપર, અને ઓછામાં ઓછી કે દસ લાખની લોન તો તમારે થઈ જ જશે કે. તો કે વાંધો નહીં, હાલો બીજું શું હોય. પછી એકાબીજાના કોન્ટેક્ટ નંબર લીધા ને પછી બે દિવસ પછી ઓલા ભાઈએ ફોન કર્યો, એ કે લોનની પ્રોસેસ તમારી ચાલુ કરી દીધી છે અને પાંચ ભેંસો ઉપર કે આપણે લોનની પ્રોસેસ મૂકી કે તમારે એ કે ટૂંકમાં જે લોનની પ્રોસેસિંગ ફી આવે ને એના એના કે તમારે ટૂંકમાં ત્રેવીસો રૂપિયા જમા કરાવવાના હે કે, એટલે હું તમને નંબર એક આપું ને એમાં તમે કે ત્રેવીસો રૂપિયા નાખવી દો. પછી એને કંઈક ત્રેવીસો રૂપિયા નાખી દીધા સમજે. એટલે પછી એક દિવસ વયો ગયો, પછી બીજા દિવસે ઓલા જેને લોન જોતી હતી ને એને સામેથી ફોન કર્યો, એ કે શું થયું સાહેબ લોનનું? તો એ કે બસ એ કે લોન લોન કે તમારી સાહેબની સાઈનમાં જ પડી કે સાહેબ સાઈન કરી દે એટલે સીધા એ કે તમારા ખાતામાં એ કે દસ લાખ રૂપિયા પડી જાય કે. પછી ટૂંકમાં સાંજના પાંચેક વાગ્યાની આસપાસ પાછો જે લોન દેવાવાળો હતો ને એને ફોન કર્યો જે તે પાર્ટીને કે તમારી લોન કે પાસ થઈ ગઈ છે, પણ એ કે તમારા ખાતામાં નાખીએ ને તો એ કે આટલો એ કે ટીડીએસ લાગે એ કે, એટલે એ ટીડીએસની રકમ વીસ હજાર રૂપિયા થાય ને એ તમારે પેલા ટીડીએસ ભરવો પડે ત્યારે એ કે તમારી લોન કે પાસ થાય કે, એમને તો એ કે તમારી લોન કે પાસ ન થાય કે ટીડીએસના રૂપિયા કે તમારે પેલા જમા કરાવવા પડે. તો આ ભાઈનો એ ટાઈમે મને ફોન આવ્યો અને એને મને આ રીતના વાત કરી, એટલે મેં એને ટૂંકમાં ચોખ્ખી વાત કરી, એ ટીડીએસ ને એવું કાંઈ હોય ને લો એને એને જે મને વાત કરી ને કે આ રીતના એ કે આપણે લોનની વાતચીત ચાલુ છે અને દસ લાખ રૂપિયાની લોન છે ને આ રીતના ટીડીએસ ભરવાનું કહીએ. એટલે મેં કીધું તમે અત્યારે કાંઈ કઈ પૈસા ભર્યા કે નથી ભર્યા? તો કે હા, કે લોનની પ્રોસેસિંગ ફીના કે ત્રેવીસો રૂપિયા ભર્યા હે ને કે મેં ભરી દીધા. તો એ કે હા ભરી દીધા. તો મેં ત્રેવીસો તમારા ગયા એ ભરી દીધા એ, અને હજી તમારે જવા દેવા હોય બીજા તમારા પૈસા તો આ વીસ હજાર તમે એને દેજો એટલે એ વયા જાહે. મેં કીધું પછી આગળ પાછી વળી ડિમાન્ડ આ કંઈક અલગ હશે. મેં કીધું એ તમારે પૂરી કરવાની, એ તમે જ્યાં લગી પૈસા દેવો એટલે ત્યાં લગી પૈસા લીધા રાખશે, બાકી તમને કઈ ભેંસું ઉપર લોન બોન જડવાની નથી, કારણ કે તમે ખોટી જગ્યાએ ભરાણા હો. પછી જણને એમ થયું કે આને કદાચ મને લોન નહીં દેવા દેવી હોય કે મને લોન મળે તો આ નહીં મારું સારું વિચાર, તો એને પછી જે કાંઈ મનમાં થયું એ એને ટૂંકમાં તો મેં એને જો કે થોડુંક સમજાવ્યું. મેં કીધું લોનની પ્રોસેસ એવી હોય, કદાચ લોનની પ્રોસેસિંગ ફી લાગતી હોય ને તો એ મેં તમને મેં દસ લાખની લોન દેતા હોય તો એમાં પાંચ હજાર પ્રોસેસિંગ ફી લાગી હોય તો એ મેં તમારા દસ લાખમાં કપાઈને જ આવે, તમને ટૂંકમાં નવ લાખ પંચાણું હજારની લોન મળે, પાંચ હજાર રૂપિયા ટૂંકમાં તમારા પ્રોસેસિંગના ફીના એ લોકો કાપી જ લે અને તમારે ટૂંકમાં એ હોમ લોન એ દસ દસ લાખની લોન ગણાય, પણ એની ફી ટૂંકમાં એમાં તમારે કપાઈ જાય, એ રીતની એની પ્રોસેસ હોય. પછી ભાઈને ટૂંકમાં ક્યાંક ને ક્યાંક એને એમ થયું છે કે ના ના એ આની આ મને એક તો બીજા કોઈ લોન આપતું નહોતું અને માન માના લોન આપે છે ને આ વળી એમ કહે કે આવા પૈસા ન ભરાય ને froud થાય ને છેતરપિંડી થાય ને પૈસા જાય. તો એ ભાઈ વળી પાછા એ લોન લેવા ગયો હતો એટલે મૂળ એની પાસે તો પૈસા હતા જ નહીં, પણ ઓછી ઉધાર બીજા પાસેથી કરીને વીસ હજાર રૂપિયા પાછા ટીડીએસ ના નામના ઓલાને દીધા દીધા પછી બે દિવસ વયા ગયા. પછી પાછો ઓલાનો ફોન આવ્યો, એ કે તમને એ કે આ લોનની રકમ રહી ને એ કે દસ લાખની બદલે તમને અઢાર લાખ રૂપિયા થઈ જાય એમ હે, તો તમારે કરવી હે? તો આ ભાઈ કે તો અઢારની કરી નાખો, એ કે ભેંસું તો કે આપણે પાંચ જ છે વધારે નથી, કે ભલે ને પાંચ રહી ગયા, તમને અઢાર લાખની ટૂંકમાં લોન મળે એમ હે, તો એના પાછા તમારે ટૂંકમાં બીજા ટીડીએસ ના નામે ત્રીસ હજાર રૂપિયા એ કે દેવાના થાય. પછી ઓલા ભાઈને એમ થયું કે ના હવે હકીકત આ લોન વધતી જાય છે અને ટીડીએસ ના પૈસા વધતી જાય છે, એટલે હવે કંઈક છે. એટલે છેલ્લે ટૂંકમાં એ વસ્તુનો અંત અહીંયા જ આવ્યો કે એને પછી ખ્યાલ આવી ગયો. એને પછી ટૂંકમાં એ જ વાત કરી ઓલા ભાઈ સાથે કે મારે લોન વધારવી નથી, મને જે દસ લાખ રૂપિયાનું નક્કી થયું હતું એ પ્રમાણે લોન દ્યો. પછી છેલ્લે એ ભાઈ નો જડ્યો ને એને કાંઈ ફોન ન લાગે ને ફોન નો સ્વિચ ઓફ. છેલ્લે એને ખબર પડી કે હું મારી હારે છેતરપિંડી થઈ. એટલે હું આમાં કહીએ ને તો માણસો ન માને, પણ ટૂંકમાં એક વખત ગધેડા ઉપર બેહવા દે, ગધેડું જયારે પાટું મારે ને ત્યારે એને કદાચ થોડો ઘણો અનુભવ થાય, બાકી એમને તો આ લોકોને કાંઈ અનુભવ થાય એવું લાગતું નથી. કારણ કે એક તો આપણને પૂછવા આવે, આપણે એને કહીએ છીએ કે આમાં આ રીતનું હોય છે, આ ખોટું છે, રેવા દ્યો રેવા દ્યો, તોય છતાંય ટૂંકમાં બીજા બાયણેથી આપણને એક વખત વાત કરી હોય એટલે આપણી નજર એના ઉપર તો હોય જ, પણ તોય પાછા વાયલા બારિયાથી પૈસા ટૂંકમાં એ લોકો ટૂંકમાં દઈ દે છે અને પછી સમજાય કે આ તો હકીકત આ તો ખોટું થયું, પચીસ હજારમાં આપણે તો ઉતરી ગયા કારણ વગરના, ગયા તા લોન લેવાના, ગાયનું પચીસ હજારનો બીજો ડામ આવ્યો, એના જેવી વાત છે. એટલે આવું બધું થાય છે. હજી બીજી બધી જાણકારી તમને હું તમને પછી આ પાછા આવો ને ત્યારે કહીશ. એટલે સારું, હાલો બીજું શું હોય.